ધાંગધ્રાના હરીપર ગામે જિલ્લા કલેક્ટર દ્વારા પ્રાકૃતિક પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. પ્રાકૃતિક ખેતીના માધ્યમથી ખેડૂતોને કેટલો ફાયદો થાય છે, આ પરિસંવાદમાં બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
એ પ્રાકૃતિક એમના ફાર્મની મુલાકાત લીધી અને ઘણા બધા ખેડૂતોને મળવાનું થયું. ખાસ કરીને વિનુભાઈએ ખૂબ સુંદર ભાષામાં કઈ રીતે પ્રાકૃતિક ખેતી થઈ શકે અને એનું માર્કેટિંગ કઈ રીતે થઈ શકે, એમને વેચાણ પણ કરવા નથી જવું પડતું, ઘેર બેઠા જે છે એ લોકો એમની પ્રોડક્ટ જે છે એ લેવા આવે છે, એ આખી વાત ખૂબ એમણે સુંદર રીતે પ્રસ્તુત કરી. અને ખાસ કરીને આ જે આપણો પ્રાકૃતિક ખેતીનો જે પરિસંવાદ હતો એમાં હાજર રહેલ ખેડૂતોને ઘણું બધું માર્ગદર્શન મળ્યું છે અને આજે આ એમના ફાર્મની મુલાકાત લઈને ઘણું મને પણ જાણવા મળ્યું છે.
જિલ્લાના ખેડૂતોને શું સલાહ આપશો સાહેબ?
ખાસ કરીને આપણને જોયું છે કે રાસાયણિક ખાતર અને એનાથી થતી જે ખેતી છે, પેસ્ટિસાઇડ છે, એના કારણે આપણે ક્યાંક ને ક્યાંક જમીનને ખૂબ નુકસાન કરેલું છે અને આ નુકસાનમાંથી જો પાછા વળવું હશે, જમીનને આપણે ફરીથી ફળદ્રુપ બનાવવી હશે, તો તમામે આપણે પ્રાકૃતિક ખેતી તરફ અચૂક જવું પડશે એવું મારું માનવું છે.